જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રાજેશભાઈ, તમને શું સમસ્યા હતી કહેશો જરા?
મારે ગેસ વધારે થતો, એસિડિટી થતી, છાતીમાં બળતરા અને છાતીમાં સખત દુખાવો થતો.
હમ હમ બરોબર. તો આ ઊંધા ગેસની એસિડિટીની સમસ્યા તમને લગભગ કેટલા વર્ષથી થઈ ગઈ હતી?
અને મને 12 મહિના થઈ ગયા હતા, એક વર્ષ.
12 મહિના, એક વર્ષ જેવો સમય થઈ ગયો, બરોબર. અને એના માટે લગભગ આપણે કેટલા અલગ અલગ ડૉક્ટરને મળ્યા હશું?
ઘણા ડૉક્ટરો બદલાયા, 4થી 5 ડૉક્ટરો બદલાયા.
4-5 ડૉક્ટર બદલાવ્યા.
હા,
અને તમે આવો ક્યાંથી છો અહીંયા?
હું વાવ થરાદ, હા, બનાસકાંઠા.
વાવ થરાદના છો, બનાસકાંઠાથી. તો અહીંયાથી 250-300 કિલોમીટર દૂર તમને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ?
મેં વિડીયો દ્વારા, યુટ્યુબમાં, ફેસબુકમાં, આમાં વિડીયો જોયો ને વિડીયો દ્વારા.
વિડીયો દ્વારા. બરાબર છે. તો જેવી રીતે વિડીયોમાં દરેક પેશન્ટના શરીરમાં સુધારો થતો હતો, એને ગેસ મટી જતો હતો, એને સારું લાગતું હતું, એટલું જ તમને સારું લાગ્યું?
એટલું જ સારું લાગ્યું.
તમને આપણી અહીંયા નિદાન ને ચિકિત્સા જે થઈ અથવા તો તમારું જે સારવારથી ને તમને 100% સંતોષ લાગે?
મને 100% સંતોષ છે. હવે એસિડિટી, ગેસ ને ગભરામણ ને એ બધું મટી ગયું.
મટી ગયું છે.
છાતીનો દુખાવો બહુ ઓછો થઈ ગયો એકદમ.
આમ તમને પહેલાં કરતાં કેટલું સારું લાગે?
પહેલાં કરતાં 95% સારું લાગે, બહુ સારું લાગે એકદમ.
બરાબર. આમ બહુ સારું લાગે? બરાબર છે. હવે મને એ કહો કે જે તમારી સમસ્યા થઈ હતી તો એના માટે તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા તો ત્યારે તકલીફ શું શું થતી એમ? કઈ કઈ વસ્તુ, ગભરામણ થતી, શું થતું?
એ ગભરામણ થતી અને એ દવા લેતો પણ દુખાવો ને ગભરામણ, એસિડિટી ને એ બધું ચાલુ જ રહેતું.
બરાબર.
એનાથી કંટાળીને પછી આ આયુર્વેદિકમાં આવ્યો.
કેવી એસિડિટી થતી તમને? કેવી એસિડિટી?
એક સખત એસિડિટી થતી, અહીંયા દુખાવો બહુ થતો, છાતીમાં ડાબા ભાગથી દુખાવો થતો, એવું લાગતું કે એટેક આવી જાય એવું, એવું ખૂબ વધારે બીક લાગતી.
એવું બીક લાગતી એમ ને? બરાબર છે. અને એ સમસ્યા લગભગ તમને મહિનામાં કેટલી વાર થઈ જતી?
એ સમસ્યા અઠવાડિયે અઠવાડિયે એવું બધું થતું.
અઠવાડિયે લગભગ એક દિવસ તો હોય જ એમ ને?
હા, હોય.
એટલે પછી તમે એવું તકલીફ થાય વધારે તો શું કરતા તમે?
બસ ગોળીયા લેતો ને મેં અલગ અલગ ડૉક્ટરો બદલાવતો, એ એવું લાગે.
હા, પછી ક્યારેક ક્યારેક ડૉક્ટર પાસે જઈને ઇન્જેક્શન કે એવું કાંઈ લેવું પડતું એમ?
હા, ઇન્જેક્શન, એ તો ઇન્જેક્શન તો લેવું પડે અને પેલું એવું અંદર કેમેરો નાખે મોઢાની, એન્ડોસ્કોપી.
એન્ડોસ્કોપીને બધું. તો લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવ્યું છે? ક્યાં ક્યાં બતાવ્યું, કઈ કઈ જગ્યાએ?
મેં પાલનપુર બતાવ્યું, પછી પાટણ, થરાદ અને ડીસા.
બરાબર. હમ. પછી એન્ડોસ્કોપી કેટલી વાર કરાવી હશે?
એક વખત કરાવે એન્ડોસ્કોપી પાટણ.
બરાબર. ડૉક્ટર શું નિદાન કહેતા એન્ડોસ્કોપી કરીને તમને?
એ કે હોજરીનો વાલ આવે ને, એ વાલ કે ખુલી ગયો છે, એના લીધે કે ઊંધો ગેસ ચડે છે અને એ છાતીમાં દુખાવો અને એ બધું થાય.
હા હા. તો પછી એમણે શું ઓપરેશન કરવું પડશે એવું કીધું વાલનું?
ના, ઓપરેશનનું ન કીધું, પણ કે આ લાંબો ટાઈમ દવા લેવી પડશે, મતલબ 1 વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષ એવું.
હા, તો તમે તો વર્ષથી દવા તો લેતા જ હતા ને?
મેં ત્યાં આ રોજની તો ગણો ને 10-15 ગોળી થઈ જતી મારે.
રોજની કેટલી ગોળી ખાતા? 10-15 ગોળી રોજની ખાવી પડતી.
હા, સવાર સાંજ બે ટાઈમથી 10-15 ગોળી થઈ જતી, પણ એનાથી મને કોઈ ફરક ન લાગ્યો.
હા, બરાબર બરાબર. પાછું તકલીફ એમને એમ જ રહેતી.
હા, એની એ તકલીફ તો સેમ રહેતી, હું ગોળીયા લેતો તો એ તકલીફ તો સેમ રહેતી.
એટલે ગોળી લેતા તો એ તમને બળતરાય થતી, ગેસે થતો ને દુખાવો થતો.
આ તો હા, તો હા, ગેસ દુખાવો થતો અને ગભરામણ તો વધારે થતી. અહીંયા આવ્યા પછી ગભરામણ તો બિલકુલ મારે બંધ થઈ ગઈ, 100%
હા, બરાબર છે. 100% બંધ થઈ ગઈ, બરાબર છે. અને તમે એ બધી ગોળીઓ રોજની 10 ગોળી ખાતા, તો આપણી પાસે હવે ત્યારે બધી ગોળી ચાલુ જ રહેતી, રોજ ખાવી જ પડતી બધી ગોળીઓ.
હા, રોજ ખાવી પડતી ને.
બરાબર છે. તો આ હમ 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 એટલે આપણે અહીંયા બે વખત પંચકર્મ સારવાર કરીને 2.5 મહિનાની દવા થઈ તમારી, તમને કેટલા ટકા સારું લાગે?
સવાર સાંજ બે ટાઈમ, ત્રણેય ટાઈમ ખાવી પડતી, બપોરે બે. હા, મને 95% સારું લાગે છે હવે એકદમ.
બરાબર છે.
હા, ઘણો રાહત મળી આવે.
હવે જેમ હું પહેલાં જેવી તકલીફ થઈ બીજી વાર થઈ છે ક્યારે?
મારું વજન ઘટી ગયું હતું, પણ અત્યારે મેં વજન કરાવ્યું ને 2.5-3 કિલો મારું વજન પણ વધી ગયું.
હા, વજન ઘટતું જતું હતું પહેલાં?
ઘટતું જતું તો ખોરાકના ભાવે બીક લાગે, એ બધું ગભરામણ એવું બધું રહેતું ને, એટલે
હા હા, બરાબર. પહેલાં કરતાં હવે તમારું પાચન કેટલું સુધરી ગયું એમ?
પાચન વધારે સુધરી ગયું. સવારમાં લેટ્રિન પણ એકદમ સાફ જવાય,
બરાબર છે. હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને હવે તમે જેમ કેમ પહેલાં કઈ વસ્તુ ખાવાથી તકલીફ થઈ જતી, કંઈ ખાવાથી?
પાચનમાં સુધારો થયો. હા, એ બધું પહેલાં બધું ખાતો તીખું તળેલું.
સામાન્ય વસ્તુ ન ખાઈ શકતા.
મારે કેટરિંગનું કામ એટલે રસોડાનું બધું અલગ અલગ બનાવવાની આઈટમ, એટલે એ તો ખાવું જ પડે ઘરે.
હા, બરાબર છે, બરાબર. પછી આપણી દવા શરૂ કર્યા પછી હું ક્યારેક ક્યારેક થોડું ખાવામાં આવે તો તકલીફ થાય છે હવે?
ના, એ કંઈ તકલીફ નથી થતી.
નથી થતી.
ના, હા, સુધરી ગયું પાચન.
પાચન એટલું બધું સુધરી ગયું પહેલાં કરતાં એમ. એટલે પહેલાં એ ખાઈ ન શકતા, હવે?
હવે ભૂખ વધારે લાગવા માંડી.
હા, પહેલાં ભૂખ નહોતી લાગતી એમ ને?
પહેલાં ભૂખ જ ન લાગતી ને બીક લાગતી કે ખાઈશ તો વળી એસિડિટી થશે, ગભરામણ થશે, એવું બધું થતું.
હા હા, એવું બીક લાગતી, સતત ઘટતું જતું હતું, બરાબર.
એના લીધે મારું વજન ઘટતું જતું હતું. હા, નબળાઈ બહુ લાગતી હતી.
ત્યારે નબળાઈ બહુ લાગતી હશે. બરાબર. અને એ 10-10 ગોળીઓ જે ખાતા હતા એ બધી ગોળીઓ બંધ થઈ ગઈ હવે?
બધી બંધ થઈ ગઈ.
આપણી દવા કેટલા દિવસમાં લાગુ પડવાની શરૂ થઈ ગઈ હતી?
હા, લગભગ 15 દિવસ પહેલાં લઈ ગયો ને, પહેલાં 15 દિવસ એટલે ફરક લાગવા માંડ્યો હતો મને.
બરાબર. અને ધીરે અને ગોળીઓ બધી બંધ થઈને કેટલો સમય થયો?
પહેલાં જ 15 દિવસ
એટલે વિલાયતી બધી ગોળી બંધ થઈ ગઈ અને કેટલો સમય થયો?
એ બંધ થયા ને 2.5 મહિના થઈ ગયા. અહીંયાની દવા ચાલુ કરી મેં એ બંધ કરી નાખી, તાત્કાલિકમાં બંધ કરી નાખી હતી.
તાત્કાલિક બંધ કરી શક્યા? નહીંતર આમ પહેલાં તમે એ બંધ કરી દેતા તો બહુ તકલીફ થઈ જતી હશે ને?
હા, એ વધારે તકલીફ થઈ જતી, પણ એ ગોળી લેતો ને તોય તકલીફ થતી, અને હા તોય તકલીફ થતી, એટલે મેં બંધ કરી નાખી હતી ગોળીઓ.
એક ટાઈમે બંધ નહીં કરી શકતા, કરી શકતા? હા, ના લેતા તો તકલીફ થાય. બરાબર છે.
અને હવે આવું બધું આટલા આ 2.5 મહિનાની સારવારથી ક્યારે ગભરામણ ને બેચેની એવું થયું છે ક્યારે?
પછી ના, એ પહેલાં થયું, પણ પછી એના પછી હવે બંધ થઈ ગયું એકદમ.
હવે કોઈ દિવસ નથી થયું ને?
હવે ગભરામણ, બેચેની અને એવું બધું. બસમાં આવતો ને અહીંયા 400 કિલોમીટર અહીંયા આવતો ને બસમાં, તો એવું થતું કે બસમાં જવું બેભાન થઈ જઈશ, ગભરામણ ક્યાંક થઈ જશે.
હા હા હા, એવડી બીક લાગતી એમ ને?
ભાઈને કોઈને સાથે લઈને આવતો હું.
હા, અને હવે એવું કાંઈ નથી લાગતું.
અને આ વખતે તો હું એકલો આવવાનો હતો, પણ ભાઈ કે હું સાથે આવું, કારણ કે એકલો હું આવવાનો હતો.
હા, બરાબર, એટલો બધો ફરક પડી ગયો એમ ને?
હા, એટલો બધો ફરક પડી ગયો.
પછી આમ તમારો કોઠો અતિશય ગરમીનો, બરાબર ને?
હમ.
એટલે કોઈ પણ ગરમ દવા ખાવ તો બહુ ગરમ પડતી હશે, એવું થાય ને?
વધારે ગરમ પડે ને, ગરમ થાય.
આપણી દવા તમને ક્યારે ગરમ પડી રાજેશભાઈ?
ના, આયુર્વેદિક દવા કોઈ દિવસ ગરમ નથી પડે.
નથી પડી ને?
ના,
એટલે ખાસ તો એ પણ તમને કહેવાનું છે કે હા, લોકોને એ સમજાવવાની ખાસ જરૂર છે.
આયુર્વેદિક દવા ગરમ પડતી જ નથી બિલકુલ.
હું તમને રાજેશભાઈના માધ્યમથી સમજાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરો છો, જો તમને કોઈ પણ કારણોસર દવા ગરમ લાગી, પછી તમે એ કોઈ ડૉક્ટર પાસે લીધી હોય કે તમે કોઈ મેડિકલ સ્ટોરમાંથી લીધી હોય કે તમે ઓનલાઈન દવા કરાવી હોય, પણ જો તમને દવા ગરમ લાગે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, કારણ કે મોટું નુકસાન થઈ શકે છે.
હા,
આયુર્વેદ દવા ગરમ નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને દવા આપવામાં આવે તો આયુર્વેદ દવા ગરમ કોઈને પડતી હોતી નથી. અમારી દવા અમે જે અહીંયા કરીએ છીએ, પ્રકૃતિ નિદાન કરીને દવા કરતા હોઈએ છીએ, એટલે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, મને દવા માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રાજેશભાઈ, તમને જે અહીંયા આવતા ને આપણે પંચકર્મ સારવાર કરાવતા તો એનાથી તમને કેટલું સારું લાગતું?
એનાથી વધારે સારું મને.
બરાબર.
કોઠો અંદરથી સાફ થતો એટલે એમ લાગતું કે બધું ગંદકી નીકળી ગઈ મતલબ, અને આ ગરમી ઓછી થઈ જતી.
હા, અને પેટની ગરમી તરત ઓછી થઈ જતી ને? બરાબર છે. એટલે એ પણ હું રાજેશભાઈના માધ્યમથી કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો ખાસ એ ડૉક્ટરને પૂછો કે આનાથી મને નબળાઈ નહીં આવી જાય ને, અને મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. અમે જે અહીંયા પંચકર્મ સારવાર કરાવી છીએ સંજીવનીમાં, એ ચરક સંહિતાના નિયમ પ્રમાણે કરાવતા હોવાને કારણે આપણી સારવારથી કોઈને નબળાઈ નથી આવતી અને સાથે સાથે રોગ તાત્કાલિક દૂર થતો હોય છે. તમે એમ લાગતું ને કે દર વખતે પંચકર્મ કરાવતા તો રોગ ઝડપથી દૂર થતો જતો હતો, એવું લાગતું ને?
હા, એવું જ લાગતું.
અને શરીરમાં સ્ફૂર્તિ વધી જતી અને હવે તો વજન વધી ગયું, બરાબર?
સ્ફૂર્તિ વધતી, કામ કરવાની એમ થતું કે હવે કામ કરવા જઈએ એમ. પહેલાં તો એવું થતું કે બસ ઘરે બેઠો રહું, ક્યાંય જવું નહીં ને કે હમણાં કંઈક થઈ જશે, રસ્તામાં હેડું તો કોઈક થઈ જશે, એવું બધું લાગતું, એટલી બીક લાગતી.
બરાબર. હા, એટલી બધી બીક લાગતી એમ ને?
પણ હવે હું બધે જાઉં, કામ કરી શકું, ખેતરમાં કામ કરી શકું, હીરા ઘસવા જઈ શકું, કેટરિંગનું કામ કરી શકું, બધું કરી શકું.
બરાબર, બરાબર છે. તો તમે જે આ બધી દવાઓ પેલા વિલાયતી સારવાર બધી કરાવી હતી, એન્ડોસ્કોપી કરાવીને 5 અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું, લોડની 10-12 ગોળી ગળવી પડતી, તેમાં લગભગ તમારો ખર્ચો કેટલો થઈ ગયો હશે?
હમ. એમાં તો લાખ ઉપર થઈ ગયું, 1 લાખ ઉપર થઈ ગયું કમ્પ્લીટ.
લાખ ઉપર ખર્ચો થઈ ગયો, બરાબર. હવે તમે સમજો રાજેશભાઈ કે તમે એક વર્ષથી હેરાન થતા, 5 અલગ અલગ ડૉક્ટર બદલાવે, સ્પેશિયાલિસ્ટ એન્ડોસ્કોપીને રિપોર્ટ કરાવ્યા, રોજની બાર બાર ગોળી ગળતા, લાખ એક જેવો ખર્ચો કરી નાખ્યો હશે ને એની દવા જેટલી લાગુ ન પડી એટલી આપણી દવા 2.5 વર્ષ મહિનામાં લાગી પડી ને?
હા, એવું હા, એ બધા. આયુર્વેદિક એકદમ 100% લાગુ પડી જાય.
બરાબર ને? અને તમે આ દવાથી એકદમ વ્યવસ્થિત સંતોષ છે, બરાબર?
એ એકદમ એકદમ વ્યવસ્થિત.
હવે રાજેશભાઈ, તમારા જેવા ઘણા બધા એવા દર્દીઓ છે બિચારા કે જે લોકો આ પ્રકારના રોગથી પરેશાન છે, લાંબા સમયથી હેરાન છે અને એમને રસ્તો નથી મળતો કે ખરેખર આયુર્વેદ સારવાર ક્યાં કરાવી ને કેમ કરાવી, તો એને તમે આપણી હોસ્પિટલ વિશે કે આયુર્વેદ વિશે શું માહિતી આપવા માગશો?
હું એ જ કહીશ કે આયુર્વેદિક એકદમ સારી દવા છે અને કોઈ પણ રોગ માટે, એવું નહીં કે આ પેટના રોગ માટે, કોઈ પણ દુખાવો છે, સાંધાનો દુખાવો થતો હોય, કોઈ પણ રોગ માટે આયુર્વેદિક દવા જ લેવી જોઈએ અને સ્વદેશી દવા લેવી જોઈએ.
બરાબર. અને આપણી જે હોસ્પિટલથી તમને જે લાગ્યું તો આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો, નિદાનની સારવાર વિશે?
એકદમ સારી સારવાર છે, કમ્પ્લીટ નિદાન સારું થાય છે અને પંચકર્મ કરે ત્યાં પણ એકદમ સાફ સફાઈ બધું કમ્પ્લીટ હોય છે અને સારી સારવાર બધી.
બરાબર. અને તમારો જે આ વિડીયો છે એ આપણે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર મૂકી શકીએ આરામથી.
મૂકી શકીએ એવું.
ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય.